નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ - 14, કેટલું મોટું કેટલું ભારે. આજે આપણે જોઈશું મહાવરો - 1, અંદાજિત માપ. પહેલું, નીચે આપેલી ચીજ વસ્તુઓના ઘન માપનો અંદાજ લગાવો. પહેલું, ટેનિસનો એક દડો લગભગ, તો જવાબ આવશે 15 લખોટીની બરાબર થશે. 2, એક સફરજન લગભગ, તો કે 20 લખોટીની બરાબર થશે. 3, એક બટેટું લગભગ, તો તે 8 લખોટીની બરાબર થશે. 4, એક લીંબુ લગભગ કેટલી લખોટી બરાબર થશે? તો આપણે અંદાજિત લખવાનું છે, તેથી લીંબુ નાનું હોય તેથી આપણે 3 લખોટી લખીશું. એક નારંગી લગભગ કેટલી લખોટી બરાબર થાય? તો કે 6 લખોટી બરાબર. પ્રશ્ન 2, 5 લખોટી પાણીમાં નાખતા તે 5 મિલી જેટલી જગ્યા રોકે છે, તો નીચેના પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. એક બટેટું પાણીમાં નાખતા, તો કે જવાબ આવશે બી, 10 મિલી જેટલી જગ્યા રોકશે. 2, એક નાનું દાડમ પાણીમાં નાખતા, તો તેનો જવાબ પણ આવશે બી, 15 મિલી. 3, 25 લખોટી પાણીમાં નાખતા કેટલી જગ્યા રોકશે? તો તેનો જવાબ આવશે સી, 25 મિલી. 3, નીચે આપેલા કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો. પહેલો, 15 લખોટીનું ઘન માપ કેટલા મિલી થશે? એક લખોટીનું 1 મિલી, તો 15 લખોટીનું આવશે 15 મિલી. 5 રૂપિયાના 10 સિક્કાનું ઘન માપ કેટલું થશે? 5 રૂપિયાના એક સિક્કાનું 2 મિલી છે, તો 10 સિક્કાનું 5 પાંચે દાન, જો એક સિક્કાનું 2 મિલી છે, આવા 10 સિક્કા કરવાના, તો 10 દુ 20 મિલી થશે. ત્યારબાદ બે દાડમનું ઘનમાપ કેટલા મિલી થશે? એક દાડમનું 25 મિલી, તો બે દાડમનું 50 મિલી. 4, બે દાડમનું ઘનમાપ, સોરી, 1 રૂપિયાના 6 સિક્કાનું, આમાં 50 મિલી આવશે, આમાં આવશે 1 રૂપિયાના 50 સિક્કાનું 50 મિલી જ થશે. ઓકે જતું 1 રૂપિયાના 6 સિક્કા નાખે તો 6 મિલી આવશે જવાબ, 6 મિલી. 5, 5 રૂપિયાના કેટલા સિક્કા નાખવાથી પાણી 28 મિલી ઉપર ચડશે? 28 મિલી ચડાવું તો 14 સિક્કા નાખવાથી 28 મિલી ઉપર ચડે. 6, કેટલા દાડમ નાખવાથી પાણી 75 મિલી જેટલું ઉપર ચડે? 75 મિલી, 25 તેરી 75, તેથી આપણે 3 દાડમ નાખવાથી ઉપર ચડશે તેટલું પાણી.